નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર દસ, સામાજિક સમસ્યાઓ. એમાંનો આજે આ ત્રીજો વિડીયો લેક્ચરમાં આપણે અસમાન જાતિ પ્રમાણની સમસ્યાના કારણોની ચર્ચા કરતા હતા. તો એમાંનો બીજું કારણ લિંગ ભેદ. ઘણા અભ્યાસના તારણો મુજબ સ્ત્રી પુરુષમાં જોવા મળતા તફાવતો માટે જન્મગત જૈવિક લાક્ષણિકતાઓ જવાબદાર છે. સ્ત્રી પુરુષની જન્મગત ભૂમિકામાં તફાવત એ તેની સૌથી મોટી સમસ્યા છે. સમાજ જીવનના તમામ ક્ષેત્ર લિંગભેદ વિના સ્ત્રી પુરુષ બંને માટે સમાન રીતે ખુલ્લા હોવા જોઈએ. જેને જે ક્ષેત્રે અનુભવ લાગે તેનો તેમાં વિકાસ સાધવાની તક આપવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, સ્ત્રી અને પુરુષ જન્મગત જૈવિક લાક્ષણિકતા એના માટે જવાબદાર છે. ઘણા અભ્યાસોના તારણ ઉપરથી જન્મગત ભૂમિકામાં તફાવત એ સૌથી મોટી સમસ્યા હોઈ શકે, પરંતુ સમાજ જીવનના તમામ ક્ષેત્રોમાં આ લિંગભેદ વિના સ્ત્રી પુરુષ બંનેની સમાન રીતે ખુલ્લા હોવા જોઈએ અને જે રીતે વિકાસની તક મળે એ રીતે વિકાસ થવો જોઈએ. ડૉક્ટર નીરા દેસાઈના નિરીક્ષણ અનુસાર લિંગભેદને કારણે સ્ત્રી પુરુષ અને પુરુષોના કાર્યમાં ભેદભાવભર્યું વર્તન જોવા મળે છે. હજુ પણ લિંગભેદ અંગે સમાન નહીં, પરંતુ બેવડા ધોરણો જોવા મળે છે. જાણીતા વિદ્વાન સિવાર્ડના મતે સ્ત્રી અને પુરુષના શક્તિ, રસ અને અભિરુચિના તફાવતને તેમના જૈવિક તફાવત સાથે કોઈ સંબંધ નથી. આમ લિંગભેદ જૈવિક છે. આ જૈવિક અસમાનતા અનુસમતુલા જાતિ પ્રમાણની સમસ્યા સર્જે છે. ડૉક્ટર નીરા દેસાઈ એમ કહે છે કે જે જાતિ પરીક્ષણ અનુસાર જે લિંગભેદને કારણે સ્ત્રી અને પુરુષ વચ્ચેનું ભેદભાવભર્યું વર્તન કરવામાં કે જોવામાં આવે છે એ લિંગભેદ અંગે સમાન નથી, બેવડા ધોરણો હોવા ન જોઈએ. સિવાર્ડ એમ કહે છે કે સ્ત્રી અને પુરુષ બંને શક્તિ કે અભિરુચિમાં તફાવત ન હોવો જોઈએ અને આમ લિંગભેદ એ એક અસંતુલિત જાતિ પ્રમાણની સમસ્યા સર્જે છે. ત્યાર પછીનું સ્ત્રી ભ્રૂણ હત્યા પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો પૂછાય પણ છે.
અસમાન જાતિ પ્રમાણની સમસ્યા મુખ્ય કારણ સ્ત્રી ભ્રૂણ હત્યા છે. ભારતીય પિતૃસત્તાક કુટુંબ વ્યવસ્થામાં પુત્ર જન્મનું ખૂબ મહત્વ છે, જ્યારે દીકરીનો જન્મ એટલે આવકારદાયક દીકરાનો જન્મ એટલે આવકારદાયક ગણવામાં આવ્યો છે. ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક કારણોસર એક યા બીજી રીતે પુત્ર જન્મનું મહત્વ વધતું જ ગયું છે. આથી પુત્ર પ્રાપ્તિ કરવાની ઘેલાશા પણ વધતી ગઈ છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસને કારણે હવે સોનોગ્રાફીના મદદથી ગર્ભમાં રહેલા બાળકની જાતિનું પરીક્ષણ થઈ શકે છે. જોકે આવું જાતીય પરીક્ષણ કાયદા રીતે ગુનો હોવા છતાં કેટલાક સંજોગોમાં ગર્ભમાં રહેલું બાળક જો સ્ત્રી જાતિનું હોવાનું માલુમ પડે તો ગર્ભપાત દ્વારા સ્ત્રી ભ્રૂણની હત્યા કરવામાં આવે છે. બાળકીને દૂધપીતી કરવાના સદીઓ જૂના રિવાજોના આધુનિકરણ સમી આ નવી પદ્ધતિને કારણે સ્ત્રીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. વિદ્યાર્થી મિત્રો, સ્ત્રી ભ્રૂણ હત્યા એટલે એનો ટૂંકો અર્થ કે માતાના ગર્ભમાં જ જે બાળકી આકાર લઈ રહી છે તેને નાશ કરો. આમ આ જાતિ પ્રમાણની સમસ્યા ખૂબ જ એક વિકરાળ સ્વરૂપ બનેલી છે. પુત્ર જન્મને વધુ પ્રાધાન્ય અપાય છે અને એમને આવકારદાયક ગણવામાં આવે છે. પોતાના વારસદાર પુત્ર જન્મની ઘેલાશા અને દીકરી પ્રત્યે પુત્રી પ્રત્યેનો જે તફાવત વધતો જોવા મળે છે, આજના આ વિજ્ઞાન અને ટેકનોલોજીને કારણે સોનોગ્રાફીના મશીનની મદદથી ગર્ભમાં રહેલા બાળકની જાતિ પરીક્ષણ કરવામાં આવે છે અને જાતિ પરીક્ષણ એક કાયદાકીય ગુનો પણ છે. છતાં ગર્ભમાં રહેલી જો બાળકી હોય તો સ્ત્રી જાતિનું હોવાનું એને ખ્યાલ આવે તો એને ગર્ભપાત એટલે કે ગર્ભમાં જ એ બાળકીને મારી નાખવામાં આવે છે. આને સ્ત્રી ભ્રૂણ હત્યા કહેવામાં આવે છે. પ્રાચીન સમયમાં બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ પ્રચલિત હતો. આધુનિકરણમાં આજે આ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ગર્ભ પરીક્ષણ કર્યા પછી ગર્ભમાં જ બાળકીની હત્યા કરવી એને સ્ત્રી ભ્રૂણ હત્યા કહેવામાં આવે છે. સામાજિક પરંપરાઓ અને કુપ્રથાઓ. અસમાન જાતિ પ્રમાણ માટે મહદઅંશે સામાજિક પરંપરાઓ, કુપ્રથાઓ અને કુરિવાજોને પણ જવાબદાર ગણી શકાય.
બાળલગ્ન, દહેજ પ્રથા, સતી પ્રથા, દેવદાસ પ્રથા, વિધવા પુનર્લગ્ન નિષેધ જેવી અનેક પરંપરાઓ અને કુપ્રથાઓ સ્ત્રીઓના અસ્તિત્વ સામે પ્રશ્નો ઊભા કર્યા છે. જો કુપ્રથાઓ એટલે જે પ્રથા ન હોવી જોઈએ એ અને પ્રાચીન પરંપરાઓ, સમાજના જાતિ પ્રમાણ અનુસાર કુપ્રથાઓ કે એની કુરિવાજો જવાબદાર ગણાય છે. બાળલગ્ન છે, દહેજ પ્રથા છે, સતી પ્રથા છે, વિધવા પુનર્લગ્ન નિષેધ જેવી અનેક સમસ્યાઓ કે પરંપરાઓ કે કુપ્રથાઓ આ અસ્તિત્વમાં આવેલી છે અને એના અનેક પ્રશ્નો પણ ઊભા થયેલા છે. દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરીને ગાય દોરે ત્યાં જાય જેવા કહેવતો સ્ત્રીઓ અંગે પ્રવર્તી સામાજિક પરંપરાઓની કુપ્રથાઓની સાક્ષી પૂરે છે. બરાબર? દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી અને ગાય દોરે ત્યાં જાય જેવી કહેવતો આજે પ્રચલિત છે. તો આ સામાજિક પરંપરાઓ છે એની કુપ્રથાઓ પણ સાક્ષી પૂરે છે. સમાજના આ કુરિવાજોના ઝાડમાં દીકરીઓને સૌથી વધુ સહન કરવાનું આવે છે. વધુ પડતા આજે મોટાભાગની દીકરીઓને આ સહન કરવું પડે છે. પરિણામે કન્યા જન્મ આવકારદાયક ગણાતો નથી. આમ સમાજની કુપ્રથાઓ અને કુરિવાજો અસમાન જાતિ પ્રમાણની સમસ્યાનું નિર્માણ કરે છે. પરિણામે કન્યા જન્મ આવકારદાયક ગણાતો નથી. આમ સમાજની કુપ્રથા અને કુરિવાજો આમ અસમાન જાતિ પ્રમાણની સમસ્યાનું નિર્માણ કરે છે. પરંપરા, પરિવારની આર્થિક સ્થિતિ, આ પણ મહત્વનું ચોથું કારણ ગણાય છે. વર્તમાન સમયમાં ગરીબી, બેકારી અને મોંઘવારી જેવા આર્થિક પરિબળ પણ માત્ર માધ્યમ અને ગરીબ વર્ગને જ નહીં, પરંતુ ઉચ્ચ વર્ગને પણ સંતાનોના ઉછેરમાં અવરોધરૂપ સાબિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આજની સૌથી મોટામાં મોટી જટિલ સમસ્યા એ પણ છે કે જો એક માતા પિતાની ગરીબ સ્થિતિ હોય, દેશમાં બેકારી પણ પ્રવર્તે છે અને મોંઘવારી પણ છે, કે એક સંતાનનું ભરણ પોષણ ન કરી શકતા હોય ગરીબ પરિવાર, તો બે કે ત્રણ કે પાંચ દીકરા દીકરીઓનું ભરણ પોષણ ક્યાંથી કરી શકશે? એટલે સંતાનના ઉછેરમાં આજની આ મોંઘવારી એ ગરીબી પણ એટલી જ જવાબદાર નીવડે છે.
બાળકના જન્મથી માંડીને તે જ્યાં સુધી આર્થિક રીતે પગભર ન થાય ત્યાં સુધી બધી જવાબદારી માતા પિતાએ નિભાવવાની હોય છે. બાળક છે એ પોતાની રીતે સંપૂર્ણ જવાબદાર ન બને, એટલે કે આત્મનિર્ભર તો ન બને, એટલે પગભર ન થાય ત્યાં સુધી માતા પિતાએ તમામ જવાબદારી ઉઠાવવાની હોય છે. વળી હવે ધીમે ધીમે નાના કદના કે વિભક્ત કુટુંબની સંખ્યા પણ વધતી ચાલી છે. આવા સંજોગોમાં પુત્ર જન્મની આશામાં બાળક કુટુંબમાં બાળકોની સંખ્યા પરિવારની હાલત કફોડી બનાવે છે. આ બધા કારણોસર સ્ત્રી ભ્રૂણ હત્યાના બનાવોનું પ્રમાણ વધ્યું છે. તો બીજી તરફ આવી નબળી આર્થિક સ્થિતિમાં દંપતીને પરિવારમાં માત્ર એક કે બે બાળક હોય તે વધુ ઈચ્છનીય લાગે છે. આ રીતે જોઈએ તો આર્થિક પરિબળ પરોક્ષ રીતે પણ અસમાન જાતિ પ્રમાણ માટે જવાબદાર છે. જો પુત્ર જન્મની આશા કુટુંબની સંખ્યા અને એનું કદ અને એનો વેલો વધારવા માટે અને પોતાના પરિવારની કફોડી હાલત ન બનાવવા માટે સ્ત્રી ભ્રૂણ હત્યા બનાવનું પ્રમાણ વધે છે અને બીજી તરફ આર્થિક સ્થિતિ પર નબળી દંપતીના પરિવાર માટે બાળક છે એ હોય તો વધુ ઈચ્છનીય એ લોકો ઈચ્છે છે. આ પરિબળ આ રીતે એના માટે જવાબદાર રહે છે. વિદ્યાર્થી મિત્રો, લિંગભેદ, સ્ત્રી ભ્રૂણ હત્યા, સામાજિક પરંપરા અને કુપ્રથાઓ, પરિવારની આર્થિક સ્થિતિ. આજે અહીંયા સુધી આપણે વીડિયો લેક્ચર રાખી. આવતા મુદ્દા આવતા પીરિયડથી ચર્ચા કરશું.